રામ રામ. અમારી આ ચેનલમાં આપ બધાનું જે છે એ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે સપાખરા એક એવા ગીત વિશેની, એક એવા સોંગ વિશેની કે જેનો ભાવાર્થ મારે સમજાવવો છે. આપણે સ્ટેજ પ્રોગ્રામમાં મંચ પરથી ડાયરામાં અવારનવાર આવા ગીતોને જે છે એ સાંભળતા હોઈએ છીએ. એક એવા ગીતો છે જે સપાખરા ગીતો છે, જે કલાકારો, સાહિત્યકારો, લોક સાહિત્યકારો જે છે એ ગાતા હોય છે અવનવી રીતે. એમના તાલો અલગ અલગ હોય છે, એમના ઢાલ અલગ અલગ હોય છે, પણ એ એમને જે છે એ પોતાના માધ્યમોથી રજૂ કરતા હોય છે. એમાં એક કીર્તન છે કટારીનું કીર્તન, એક રામવાળાનું છપાખરું જે ડોળિયાના ગીગા બારોટે લખ્યું છે એક એ છે. આ સિવાય બીજા ઘણા બધા ચાપરાજવાળાનું સપાખરું ગીત છે. આવા ઘણા બધા સપાખરા ગીતો જે છે એ અલગ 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 રીતે ગવાતા હોય છે. એમના એક આજના સમયે તો જે છે એ જોરદાર ઢાળથી એને પ્રસ્તુત કરવામાં આવે છે. ખૂબ મોટો વર્ગ, એક વર્ગ એવો છે કે જેને સમજી શકે છે, પણ નેવું ટકા લોકો એટલે કે ખૂબ મોટો વર્ગ, એ વર્ગ એવો છે કે જે આ સપાખરું ગીત સાંભળે છે, હાંકલા પડકારા કરે છે, પણ એ હાંકલા પડકારા ફક્ત ને ફક્ત ઉપર છળા હોય છે. એ હાંકલા પડકારા પાછળ એમને એનો મતલબ તો સમજાતો નથી. ફક્ત જે છે એ કલાકાર જે સ્ટેજ પરથી રજૂ કરી રહ્યા છે એ કલાકાર પોતાની સ્પીચથી, સ્પીડથી કોઈ એક સોંગને રજૂ કરે છે, બસ એમાં એમને મ્યુઝિકનો આનંદ માણીને હાકલા પડકારા કરવાની એક જે છે એ આદત હોય છે. બાકી એમને એ વિષયનું જ્ઞાન નથી, એમને એ વિષયની સમજ નથી. એ સપંખરા ગીત પાછળનો આખો એક ઇતિહાસ જે છે એનાથી આ લોકો વંચિત હોય છે. અને કલાકારો પણ આજના સમયમાં શોર્ટ ટ્વેન્ટી ટ્વેન્ટીનો જમાનો છે એટલે સ્પષ્ટતા કરી શકતા નથી, એમાં એનો વાંક નથી. હવે એક લોક ડાયરોનું આયોજન કરેલું હોય, એમાં પાંચ દસ કલાકારો હોય તો બધાને કલાક કલાક અડધો અડધો કલાક જે છે એ બોલવાનું હોય, એટલે શોર્ટમાં ઘણું બધું બોલવાનું હોય. પછી એમની ઓડિયન્સને જે એમના ફેવરેટ ગીત હોય એ સંભળાવવાના હોય, જે આયોજક હોય જેણે જેના માટે આયોજન કર્યું હોય એ વિષય ઉપર વાત કરવાની હોય. આ બધું સેટલમેન્ટ કરતાં કરતાં કલાકાર પણ જે છે એ પોતે આ આખી ભાવાર્થને સમજાવી શકતા નથી, એમાં એમનો પણ વાંક નથી. કલાકારો પણ જે છે એ મજબૂર છે આજના સમયમાં, એમને પણ ખૂબ ધ્યાન રાખીને બોલવું પડતું હોય છે. એટલે એવી વાત છે. એટલે મારે આજે આ વિડીયોના માધ્યમથી એક ગીત, એક કીર્તન છે જે કટારીનું કીર્તન, એનો અર્થ એટલે કે મતલબ ભાવાર્થ સમજાવવો છે, એનું ભાષાંતર કરવું છે. અને એક રાજવીનું લખેલું આ ગીત, આ કોઈ ગઢવીનું, કોઈ કવિનું, કોઈ આમ તો કવિ તો કહી શકાય, પણ કોઈ ગઢવીનું લખેલું નહીં, પણ એક રાજાનું લખેલું, એક ક્ષત્રિયનું લખેલું આ ગીત જે છે એના વિશેની વાત, આ કીર્તન જે છે એના વિશેની વાત આજે મારા વિડીયોમાં કરવી છે. તો આવો સીધા જ શરૂઆત કરીએ. આપને મારે તમારો વધારે સમય નથી લેવો. આપ આ ચેનલ પર નવા હોય તો એમને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા આવા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન આપને જે છે એ મળતી રહે. તો કટારીનું કીર્તન છે, આનો ઇતિહાસ કંઈક એવો હતો કે રાજકોટના ત્રીજા ઠાકોર સાહેબ મેરામણસિંહ જાડેજા. હવે એ ત્રીજા ઠાકોર સાહેબ મેરામણસિંહ જાડેજા એ જેમણે પોતે એક કવિ હૃદય, પોતે જે છે પોતાનું જીવન આખું કવિપણામાં ખપાવી નાખેલું, આવા આ કવિ હૃદય લેખક જેમણે પ્રવીણ સાગર નામના ગ્રંથનું નિર્માણ કરેલું, આવા રાજકોટ દરબાર સાહેબ મેરામણસિંહ જાડેજા ત્રીજા ઠાકોર. હવે એ દરબાર સાહેબની કચેરીમાં જ્યારે એક પઠાણ આવે છે, પોતે દરબાર વાતને હું શોર્ટમાં લઉં છું જેથી કરીને આપણે સમજવામાં સરળતા રહી. આ કટારીના કીર્તન વિશેની વાત હું તમને સમજાવી રહ્યો છું. હવે એ પઠાણ આવે છે અને એ પઠાણ જે છે એ દરબાર સાહેબને પોતે દગાથી, છલથી જે છે એ દરબાર સાહેબને મારી નાખવાના ઈરાદાથી એ પોતે આવે છે. અને જે કચેરીમાં બેઠા હોય છે એ માણસો એ વ્યક્તિને એ મનસાને સમજી શકતા નથી, ઓળખી શકતા નથી. એમાં એક જસાલાંગા નામનો ચારણ કવિ, ચારણ જે ગઢવી છે, એ જસાલાંગા નામનો ચારણ એ એ કાળને ઓળખી જાય છે. એટલે જેસા લાંગા પાસે એક કટાર હોય છે ને એ કટાર જે છે એ બરોબર સમયસર એ કટાર એ પઠાણની છાતીમાં પરોવી દે છે અને પઠાણને ન્યાન ન્યાન ઠાર કરે છે. આ આમની પાછળનો આખો એક ભાવાર્થ છે. હવે વાત એમ છે, આ ઘટના ઘટે છે, આ ઘટનાનું નજરે નજર દ્રશ્ય જે છે એ આખી કચેરી જોઈ રહી છે. હવે આ આખી કચેરી આ ઘટનાને જોવે છે એટલે આ ઘટના દરબાર શ્રી મેરામણસિંહ જાડેજા સાહેબ પણ પોતે આ ઘટનાને જોવે છે અને એના મોઢામાંથી શબ્દ નીકળે છે, નથી રહેવાતું, પોતે કવિ હૃદય છે. અને જેસા લાંગાની આ કટાર નીકળી અને એ કટારનું વર્ણન કરતા, એ કટારનું એક કીર્તનથી એ કટારની પ્રશંસા કરવા માટે, લાંગાની પ્રશંસા કરવા માટે થઈ, ચરણની પ્રશંસા કરવા માટે થઈ અને દરબાર સાહેબે જે છે એ છપ્પન ખરું ગીત એક લખી નાખ્યું, રચી નાખ્યું. એ જ સમયે એ જ ક્ષણે એમાં લખ્યું એમણે કે ભલી વેંડારી કટાર લાંગા યતાદી કડાકા ભાણા સંભાળી કચારી માએ હોવત સંગ્રામ ત્યાં તો હેમજરી નિસરી વનારી શત્રુ વાકા હૈયે અઝબીએ માંગ થારી જોધારી વિના. મતલબ એમ થાય કે ભલી વેંડારી કટાર એટલે કે અતિ સમર્થ કાળથી તે જે તારા કમરની માથે બાંધીને રાખી છે, બરોબર સંગ્રામ વખતે યાદ કરીને કાઢી. એટલા માટે ઘણા આપણે જોઈએ છે જીવનકાળમાં કે આપણે હથિયાર તો બધા બાંધી જાણે, એવું કાંઈ નથી, તો ગમે તે માણસ હોય તો એ પોતે હથિયાર રાખી શકે અને એનું કાંઈ વાંધો નથી. પણ એ સમય જ્યારે એવો આવે ધીંગાણાનો, એ સમય જ્યારે આવી જાય ત્યારે એ હથિયાર પાછું નીકળવું જોઈએ ને આપણાથી. એ હથિયાર મ્યાનમાંથી બહાર જ ન કાઢવાની તાકાત હોય તો ફક્ત હથિયાર રાખી જાણવાનો કાંઈ મતલબ નથી. એટલે એમ અતિ સમર્થ કાળથી જે તે બાંધીને રાખી હતી એ કટારને આ રીતે સમયસર સમયને પારખો જાય છે જે છે એમ એમ આ કટાર નીકળી. એમ પટી હટી આખરાક ઝમકટી કટી બાર દ્રસોટી સાતરવા હૈયે રાખવા ધર્મ ત્યાં તો બંબોળી રક્તમાં થકી ખંગોળી સી કટી બાર, બંબોળી રક્તમાં થકી ખંગોળી સી કટી બાર અને હોળી રમી પાત સારી નીસરી હારા. એટલે કે જે છે આ શત્રુના હૈયામાં અને આ ધર્મને રાખવા માટે રક્તમાં ખંગોળી અને હોળી રમી અને જે છે એ આ કટાર આજ બહાર નીકળી એમ ટૂંકમાં કહું તો. પછી એથી વિશેષ એમાં કહે છે કે આષાઢી બીજની જાણે ઉતરી શિયાળ બેર મણી હીરા કણી જણી નખારે સમ્રાટ માણીય હું મૃગાનેણી બેઠી છત્ર છાળી માએ હેમરે જાળિયું કરી સહજાદી હાથ. એટલે કે આહાડી બીજની જાણે આહાડી વીજળી જેમ ચમકી હોય, આહાડી બીજની જાણે ઉતરી શિયાળ બેરમણી હીરા કણી જડી નખારે સમ્રાટ, જે હીરે જડેલી આ કટાર છે એમ. અને માણીય હું મૃગાનેણી, જેમ મૃગલી રૂપી નેણવાળી જે કોઈ જાળી એટલે કે ઝરૂખામાં શહેજાદી બેઠી હોય એવો આ કટારનો આકાર એમ આખું એનું પછી તો અદ્ભુત વર્ણન જાડેજા સાહેબે કર્યું એમાં, દરબાર સાહેબે કર્યું એમાં. અને કરી વાત અખિયાત અણીપાત નથે કરી, કરી વાત અખિયાત અણીપાત નથે કરી જળી જાળિયામાં સ્તરી જોવે ઝાખ ઝાખ જાતો શત્રુ વાકા હૈયા બીજ સોસરી કરી કે જૈસા ઈસરીના નીસરીના તીસરી છે. આનો આનો મતલબ એમ થાય કે કોઈ ઝરૂખામાંથી જે છે કોઈ સ્ત્રી પોતે જેમ ઝંખ જોતી હોય એવી રીતે આ અને પછી જે છે એ શત્રુના હૈયામાં સોસરી એટલે કે આરપાર નીકળી ગઈ અને જેસા લાંગા આ જે છે એ બરોબર સંગ્રામ વખતે કટારીનો એ ભરપૂર ઉપયોગ કર્યો અને આખો એનો ભાવાર્થ અલગ થાય. એટલે એ એ એમનું આ કટારીના કીર્તન પાછળનું રહસ્ય. ભલી ગંડારી કટારી લાંગા યદાદી કડાકા બાણા હંભારી કચારી માય હોવ તે સંગ્રામ તે તો હેમ જરી નિસરી વનારી શત્રુ વાકા ઈ આઝા બીએ માંગ થારી જોધારી મી નામ પટી હટી આકર આક જમ કટી કટી બાર ત્રસટી સાતરુબા હૈયે રાખવા ધર્મ જ્યાં તો બંબોળી રતમાં થકી ખંગોળી સી કટી બાર હોળી રમે પાત સારે નિસરી હરાપ અષાઢી બીજની જાણે ઉતરી શિયાળ બેર મણી હીરા કડી જણી રખારે સમ્રાટ માણીયો હું મૃગા નેણી બેઠી સત્ર સાળી માઈ હેમરે જાળીયું કરી સહજાદી હાક અણીપાત નથે કાળી જલિયામાં જોવે જાગ જાગ તા તો સાતરુ વાકા હૈયા બીજ હો હોરી કરી કે જૈસા ઈસરીના નીસરીના તીસરી સિયા. એટલે આ આખું એનું સપાખરૂ ગીત હોઈ શકે, મારા બોલવામાં ભૂલ હોઈ શકે, કારણ કે હું કોઈ કલાકાર નથી, હું કોઈ સાહિત્યકાર નથી, મારે તો સ્ક્રિપ્ટેડ વિડીયો બનાવવાના હોય છે, એટલે મારામાં હોઈ શકે. એટલે કોમેન્ટો કરવાવાળા પાછા મને તો ટાર્ગેટ કરીને જ બેઠા હોય, એટલે એ તો કહે છે, પણ જે છે એ કલાકાર જેવું હું ન કહી શકું, પણ આ તો એક ભાવાર્થ સમજાવ. આવી રીતે રામવાળાનું સપાખરૂ ગીત છે. તો હાંડા તોડિયા પાંજરાવાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાંથી હાક બાગ જેટા સિંહ જમુદાળા પછુટા પે ડાંગ જાણે ત્રટા આસમાન ફૂટા જમી જાગ જાળા ફાળા દેગવાળા પ્રલે કાળા વેર જાગ્યા પાંડોવાળા રંગ કાળા રંગ તાળા પૂર જાતો ફોજણા ઉડેના વાહે વાદળાના નોર પડે પડે તાળી બંધુ કાળી વાગ્યા રણ તુર કેકાણા ડણકી. આ આખું જે એમનું સપાખરૂ ગીત છે એની પાછળ પણ એક આ રીતનો ભાવાર્થ છે. આગળનો કંઈક એવો વિડીયો બનાવશું, એમાં એ વિષયને પણ આપણે આવરી લઈશું. એ સપાખરા ગીત ચાપરાજવાળાનું સપાખરું છે એ વિષયને પણ જે છે એમના વિશે સ્પષ્ટતા કરશું. ઘણા બધા વિષયો છે, તો એ વિષય ઉપર ચર્ચા કરશું ક્યારેક આગળના વિડીયોમાં. આ હતો અમારો આજનો વિડીયો. આટલું કટારીના કીર્તન વિશે થોડી ઘણી માહિતી જેટલી મારી સમજણ હતી એ પ્રમાણે મેં આપવાની કોશિશ કરી.
તો આ વિડીયો પસંદ આવેલો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયોને શેર કરો અને જે છે આગળ મોકલો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા વિડીયો આવે તો એમની નોટિફિકેશન આપને મળે. મળીશું એક આવા નવા વિડીયો સાથે, તો ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.